મારું નામ શૈલેષભાઈ યશવંતરાય દેસાઈ, ગામ અજરાઈ, તાલુકો ગણદેવી, જિલ્લો NAVSARI. હું અજરાઈ ગામનો ખેડૂત છું અને છેલ્લા 2 વર્ષથી આ ગ્રીન હાઉસમાં આની ખેતી કરું છું. એમાં મુખ્યત્વે અમે કેપ્સિકમ અને ટામેટાની ખેતી કરીએ છીએ. મેગેઝિનમાં, ન્યૂઝપેપરમાં, એગ્રીકલ્ચર યુનિવર્સિટી NAVSARI માં જ્યારે અવારનવાર જવાનું થાય, વાંચવાનું થાય, ત્યારે અમને માહિતી મળેલી કે આ રીતે જો ગ્રીન હાઉસમાં ખેતી કરવામાં આવે તો ઓછી જગ્યામાં વધુ ઈલ્ડ આવે અને એની ક્વોલિટી બી સુપિરિયર આવે અને એનું માર્કેટ મૂલ્ય પણ સૌથી વધુ આવે બીજા નોર્મલ બહારના એટમોસ્ફિયર કરતાં, એવું સાંભળેલું. એટલે એને લીધે મને પ્રેરણા થઈ કે ચાલો હું પણ એક ગ્રીન હાઉસ બનાવું અને એમાં ખેતી કરું. હાલમાં ગ્રીન હાઉસમાં હું કેપ્સિકમ અને ટામેટાના પાક લઉં છું. કેપ્સિકમમાં બે વેરાયટીના નામ સાંભળ્યા, લીલી, પીળી અને એવા બી સાંભળેલા, પણ અત્યારે હું છે તે ખાલી ગ્રીન કેપ્સિકમ જ કરું છું. ઇલ્ટ્રા કે એવું કંઈ નામ છે એનું વેરાયટીનું, જે કરું છું. અને ટામેટામાં બીજા બધા નામો હતા, પણ મેં અત્યારે અભિનવ ટામેટાનો પ્રોજેક્ટ કરેલો છે અને અભિનવ ટામેટા અત્યારે બનાવેલા.
અને હાલમાં અમારે ત્યાં મેં 1 એકરમાં કેપ્સિકમની ખેતી કરી છે અને બીજામાં 1 એકરમાં ટામેટાની ખેતી કરી છે. એને માટે શરૂઆતમાં નર્સરી બનાવવાની રીતમાં પ્લગ ટ્રેમાં અમે કોકોપીટનો ઉપયોગ કરીએ અને એમાં ઉચ્ચ ગુણવત્તાનું બીજ મૂકીને અમે એને ઉછેરીએ છીએ. સામાન્ય રીતે બીજના સિલેક્શનમાં પ્રચલિત જાતો હાઇબ્રિડ ઘણી બધી છે, પરંતુ મેં મારે ત્યાં ઇન્દ્રા નામની વેરાયટી હમણાં કરી છે. ઉપરાંત બીજા પીળા અને લાલ કેપ્સિકમ પણ આવે છે, જેની વેરાયટી એરોવિલે એવું કંઈ નામ છે. પણ હાલમાં મેં ઇન્દ્રાની જ માત્ર લીલા કેપ્સિકમની ખેતી કરી છે અને જે આ દેખાય છે. ઉનાળામાં જો એનું ઉત્પાદન આવે એ રીતે જો એનું વાવેતર કરવામાં આવે તો ઉનાળામાં શાકભાજીના ભાવો ઊંચા રહે છે, જેથી કરીને આપણને વધુ વળતર મળી શકે. જે માટે અત્યારે મારું ઉત્પાદન ચાલુ થઈ ગયું છે. અત્યારે એપ્રિલ ચાલે છે અને એપ્રિલ, મે, જૂનના સમરના પીરિયડમાં મારું ઉત્પાદન ચાલુ થઈ ગયું છે અને એનું બજાર મૂલ્ય, ક્વોલિટી પણ સારી આવે છે અને હું પ્લીઝ છું માર્કેટથી.
કેપ્સિકમની ખેતીમાં અમે ડ્રીપ ઇરિગેશનથી પાણી આપીએ છીએ, ઉપરાંત ફર્ટિગેશન પણ ડ્રીપ ઇરિગેશનથી જ કરીએ છીએ. એમાં લિક્વિડ ખાતરો જેવા કે 19-19-19 જેવા ખાતરોનો ઉપયોગ કરીએ છીએ. કેપ્સિકમની ખેતીમાં એક છોડની 4 ડાળીઓને અમે પેલા વાળે બાંધીએ છીએ અને આમાં દેખાય છે તે રીતે બધાને એને કેવા અમે કહીએ તેવા ગાંઠ વારીએ છીએ, જેથી કરીને શેરવડા ગાંઠ અમારી ગુજરાતી ભાષામાં, જેથી કરીને એને લાંબા ટૂંકા થઈ શકે છે અને જેમ જેમ છોડની વૃદ્ધિ થાય તેમ તેમ તે એને છોડતા જઈએ છે, જેથી કરીને એના ઉપર ધીમે ધીમે બધા પ્લાન્ટો ડાળીઓ ઉપર ચડવામાં આવે છે અને નીચેથી કેપ્સિકમ શરૂ થઈ જાય છે. તે લગભગ ઉપર 5 ફૂટ સુધી એની હાઇટ જાય છે, ત્યાં સુધી ફરતે એના પર કેપ્સિકમ લાગે છે. સામાન્ય રીતે કેપ્સિકમમાં લીલા કેપ્સિકમમાં બહુ ફૂલો તોડવાનું આવતું નથી, છતાં કોઈક વખત જો વધારે પડતા ફૂલો દેખાઈ જાય તો અમે એનું થોડું ફૂલો તોડી લઈએ છીએ, જેથી કરીને જે યીલ્ડ આવે તેની સાઇઝ અને ક્વોલિટી સારી બને. એ આશયથી અમે ફૂલોની થોડી છટણી કરીએ છીએ. ગ્રીન હાઉસમાં દવાને માટે અમે નેક્સ્ટ સ્પ્રેયર પંપનો ઉપયોગ કરીએ છીએ અને જેની મદદથી અમે એનો સ્પ્રે આપીએ છીએ. અમારા મજૂરો મારફતે એ બધી ખેતી કરાવીએ છીએ અને મજૂરોને અમે એવા કેળવાઈ ગયા છે કે જેઓ જાતે ને વ્યવસ્થિત ફાઇન આખા પ્લાન્ટ ઉપર એનો દવાનો સ્પ્રે કરે છે. એક એકરમાં ચોખ્ખી આવક અમારા અંદાજ પ્રમાણે 5થી 6 લાખ રૂપિયા થવી જોઈએ એવો અંદાજિત આવક અમે ધારીએ છીએ. જ્યારે કેપ્સિકમ રેડી થઈ જાય, આવવા માંડે ત્યારે અમે એની વીણી કરીએ છીએ. એક એક પ્લાન્ટ ઉપરથી તૈયાર થઈ ગયેલા પ્લાન્ટોને અમે તોડીએ છીએ અને પછી એને એક જગ્યાએ એકઠા કરી એના ગ્રેડિંગ કરીએ છીએ, જેમાં 13-13 કિલોની પ્લાસ્ટિકની બેગમાં અમે એને ભરીએ છીએ અને એને બજારમાં મોકલીએ છીએ. તેથી હું તો ખેડૂતોને પ્રોત્સાહિત કરું છું કે તમે પણ આ રીતે કરો અને માર્કેટિંગની વ્યવસ્થા આપણે સાથે મળીને એકદમ કરીએ, ડાયરેક્ટ ગ્રાહકને સિટી સુધી મળી જાય અને એના ઉત્પાદનના લાભો, એના ભાવોના લાભો એ સીધા આપણને મળે.